મારું દીપુ રેવાચંદ ટીકિયાણી નામ છે.
આ કેરીનું વિશે શું કહેશો?
કેરીઓ આ વર્ષે આવકમાં હવે જ ચાલુ થઈ છે અને લગભગ લંગડો, કેસર, રાજાપુરી, રત્નાગીરી હાપુસ, બદામ, તોતાપુરી અને હવે કચ્છની કેસર ચાલુ થઈ છે અને વલસાડની આવકોમાં ચાલુ થઈ છે કેરીઓ. અત્યારે બદામ સાઠ રૂપિયાથી માંડીને એંસી રૂપિયા લગીને કિલો વેચાય છે અને રત્નાગીરી હાપુસ છે ડઝનના છસો પચીસથી માંડીને અલગ અલગ ભાવ છે. કેસર છે એ બોક્સ છે તેરસો રૂપિયા. બીજી છે કચ્છ કેસર, એ આવશે તમારે લગભગ બસોની આજુબાજુ અને બહુ સરસ કેરીઓ આ વખતે આવી છે અને હવે ટેસ્ટ પકડાયો છે. આપણે નેચરલ ને ઓર્ગેનિક રીતે કેરીઓ પકવીએ છીએ એટલે લોકો બહારથી લઈ બહારથી આવીને લઈ જાય છે અને જાતે આવે છે.